હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. મેં અહીંયા 100 ગ્રામ જેટલો ગુવાર લીધેલો છે અને ગુવાર એકદમ મોટો નહીં લેવાનો, આ રીતે સાવ ઝીણો પણ નહીં, વચ્ચેનો જે ગુવાર આવે છે એ લેવાનો, જેથી કરીને એનું શાક એકદમ સરસ થાય. આપણે આને કટ કરી લેશું. આ રીતે લાંબુ કટિંગ કરવાનું છે ગુવારનું. અને આ ગુવાર કૂણો છે, જો તમે જોઈ શકો છો, આ નસોવાળો. તો હું આને આ રીતે મોટા પીસમાં કટ કરી લઈશ. આ રીતે હું ત્રણ પીસમાં એને કટ કરી લઈશ. આ ગુવાર મેં કટ કરી લીધેલો છે અને આપણે આને બહુ મોટા કટકા પણ નથી કરવાના અને નાના પીસમાં પણ કટ નથી કરવાનું, માપે રાખવાના છે. 6-7 કળી મેં અહીંયા લસણની લીધેલી છે. આપણે એને આ ખાંડણીમાં નાખી દેશું. એને આપણે ખાંડણીમાં ખાંડવાની છે. અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર અને સરસ વ્યવસ્થિત ખંડાઈ જાય ઝડપથી એના માટે સહેજ નિમક. હવે આને હું ખાંડી લઈશ. આને મેં ખાંડીને આ રીતની લસણની પેસ્ટ બનાવી લીધેલી છે. મેં અહીંયા બે નંગ ટમેટા, એક મરચું અને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે. આપણે આને મિક્સર જારમાં લઈ અને આને પ્યુરી કરી લેવાની છે ટમેટાની. મેં અહીંયા એક ચમચા જેટલું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી, અડધી ચમચી એક રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર પાવડર, પછી આપણે થોડાક મીઠા લીમડાના પાન નાખીશું ને આપણા ગુવાર છે એને વઘાર કરી દેશું. મેં ગુવારને પહેલા સારી રીતે ધોઈ લીધેલો હતો અને આને મિક્સ કરી લેશું. હવે જે આપણે આ લસણની પેસ્ટ બનાવેલી હતી એ ઉમેરી દેશું ને આને લસણની પેસ્ટને એમાં સાતળી લેવાની ગુવાર ભેગી. જે આ ટમેટાની પ્યુરી બનાવેલી હતી એ ઉમેરીશું અને મિક્સ કરી લેવાનું છે. હું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરું છું, કેમ કે આપણે લસણ ખાંડ્યું હોય એમાં પણ નાખેલું હતું. નાની એક ચમચી એક ધાણા જીરું પાવડર ને અડધી ચમચી જેટલું નિમક સ્વાદ પ્રમાણે. આને હવે મિક્સ કરી લેશું. હવે આને સેજ થવા દેશું. હવે આમાં હું પોણા વાટકા જેટલું પાણી ઉમેરીશ.
હવે આપણે આનું ઢાંકણ બંધ કરી એની અત્યારે આપણે આની બે વિસલ કરવાની છે. પછી પાછી આપણે ઢોકળી નાખશું, પછી પાછી એકાદી વિસલ પાછી કરવાની છે. એટલે અત્યારે આપણે બે વિસલ જ થવા દેશું. હવે આપણે ઢોકળી બનાવીશું. ઢોકળી બનાવવા માટે મેં અડધો કપ ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે આમાં મસાલા કરી દઈએ. મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી લાલ મરચું પાવડર, મેં આ કાશ્મીરી મરચું પાવડર લીધેલું છે, ને અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલા મેં અજમા લીધેલા છે એ આપણે ઉમેરીશું આમાં. અડધી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલો ના હોય તો તમે જે રેગ્યુલર ઘરે વાપરતા હોય તે લઈ લેવાનો. અને મેં સેજ ચપટીક જેટલા જ સાજીના ફૂલ, જે આપણે ખાવાના સોડા આવે એ લીધા છે, અને અડધા લીંબુનો રસ, એક ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરીશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે આમાં પાણી ઉમેરી અને એનો ડો બાંધવાનો છે. પાણી ધીરજ રાખીને જ ઉમેરવાનું, થોડું થોડું કરીને. હવે અહીંયા હું અડધી ચમચી જેટલું તેલ નાખી અને આ આપણા ડો બાંધેલો છે એને સારી રીતે હું કેળવી લઈશ. આ રીતનો આપણે ડો તૈયાર કરી લીધેલો છે. આપણે જે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો બાંધી લેવાનો છે, એવો જ રાખવાનો છે. બહુ એકદમ કઠણ પણ નહીં અને સાવ નરમ પણ નહીં. આના માટે મારે 2 ચમચી જેટલું જ પાણી જોયેલું છે. તો પાણી નાખવામાં સાવ ધ્યાન રાખીને જ પાણી નાખવાનું, થોડું થોડું કરીને જ ઉમેરવાનું. હવે આપણા લોટ તૈયાર છે. આપણે એની ઢોકળી વાળી લઈએ. આપણે એના માટે એક સરખા લુવા કરી લઈએ આ રીતે, જેથી કરીને આપણી બધી ઢોકળી એક સરખી થાય. આવડી સાઈઝ રાખવાની. હવે આપણે આમાંથી એક લઈ અને આને આ રીતે આમ કરી આ રીતે સહેજ દબાવી દેવાનો, થેપલીનો શેપ આપી દેવાનો અને વચ્ચેથી આ રીતે પ્રેસ કરી દેવાનું. તમે કોઈ પણ શેપ આપી શકો, પણ આપણે અત્યારે સરસ લાગે આ શેપ. આ રીતે કરી સેજ વચ્ચેથી પ્રેસ કરી અને આમ વચ્ચે પ્રેસ કરી દેવાનું. આ રીતે હું બધી બનાવી લે. આ રીતે મેં બધી ઢોકળી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે આપણું કુકર પણ ચેક કરી લઈએ. સરસ ગુવાર ચડી ગયો છે. આપણે બે જ વિસલ કરેલી હતી, એટલે હજી એકાદી વિસલ કરશું તો સરસ થઈ જશે. હવે જે આપણે આ ઢોકળી બનાવેલી હતી તે આપણે આમાં ઉમેરી દેશું. આ ઢોકળીનું શાક બહુ સરસ લાગે છે ખાવામાં. આપણે આમ ગુવારનું શાક ઓછું ભાવતું હોય, મને ખુદને જ ઓછું ભાવે છે જનરલી. તો આ રીતે આપણે ઢોકળીનું શાક બનાવીએ તો જેને ગુવાર ના ભાવતો એ ઢોકળી ખાઈ લે, અને ગુવાર પણ આના સ્વાદ એકદમ મસ્ત ગુવારમાં પણ બેસી જશે, એટલે ગુવાર એ ભાવશે જ. હવે આપણે એક એક કરીને ઢોકળી બધી ઉમેરવાની અને હવે આપણે આને મિક્સ કરી લેશું. અને અત્યારે આમાં પાણીની પણ સરસ માપે જ છે. તમને એમ લાગે કે ઓછું છે તો થોડુંક અત્યારે ઉમેરી દેવાનું ને આપણે આને મીડિયમ ગેસ ઉપર એક વિસલ કરી લેવાની છે, જેથી કરીને આપણી ઢોકળી સરસ બફાઈ જાય. તો હવે આપણે આને એક વિસલ કરી લેશું. આપણે આને મીડિયમ ગેસ ઉપર એક વિસલ કરી લેવાની છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણું કુકર આપણે ચેક કરી લઈએ. એક વિસલ થઈ ગઈ છે. આપણી ઢોકળી પણ સરસ ચડી ગઈ અને ગુવાર પણ સરસ ચડી ગયો. તો તૈયાર થઈ ગયું આપણું ગુવાર ઢોકળીનું શાક અને કલર પણ તમે જોઈ શકો છો, મસ્ત આવી ગયો છે. આપણે ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશું અને આને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું ગુવાર ઢોકળીનું શાક. તો તૈયાર છે આપણું ગુવાર ઢોકળીનું શાક, મસ્ત એવું. તો તૈયાર છે આપણું આ ગુવાર ઢોકળીનું શાક. આપણે એને રોટલી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી ફુલકા રોટલી પણ. તો તૈયાર છે આપણા ગુવાર ઢોકળીનું શાક, મસાલાવાળી છાશ, રોટલી અને કેરીનું સલાડ. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.